Kho Kharada bus stand. જય મુરલીધર, જય દ્વારકાધીશ. કે દાયરો ભાઈ, મજામાં? ખેડૂત ભાઈઓ તો થોડાક કાઈસમાં પડ્યા છે. દવાઈનો છંટકાવ કર્યો, પંપ વારી ચાલુ કરી અને એના સિવાય કોઈ છૂટકોય નહોતો. થોડા ઘણા હાથી ચાલુ થયા છે. તો મિત્રો, આજે 31 તારીખ ને બુધવાર અને સવારની તડકી કાઢે છે અને રેડો મારે છે, તડકી કાઢે છે અને રેડો મારે છે. એટલે આમે નહીં નામે નહીં એવું છે. ખેડૂત ભાઈઓને નથી કંઈ કામ થાય એવું. તો ચાલો, આજના બ્લોગમાં જેટલું શક્ય છે એટલું બતાવતા જાઉં. આજે પણ રેડા પછી રેડો વરસાદ થઈ ગયો છે ચાલુ. ચાલો તમને બતાવીએ. મિત્રો, કાળા ડિબાંગ વાદળા, જો રેડા પછી રેડો વરસાદ રાઉન્ડ મારે છે. ચાલો મિત્રો, વાગી ગયા છે 11:45 ઘડિયાળમાં. તો આજે થોડુંક કામ હતું એટલે વાડીએ પણ આપણે નથી ગયા. ચાલો આગળ શું જમવામાં છે તે જોઈએ. મિત્રો, અમારે મયુરભાઈ તો 11 વાગે નીકળી ગયા છે નિશાળે, તો 12ની આજુબાજુમાં બપોરે જમવા આવશે. જોકે મધ્ય ભોજનની સુવિધા તો આપણે ત્યાંય છે, પણ એને દેશી રોટલા શાક સિવાય કાંઈ જામતું નથી, એટલે દરરોજ ઘરે જ ખાવા આવે ને ટિફિન પણ લઈ જાય, ક્યારેક ન લઈ જાય. તો ચાલો આગળ જોઈએ આપણે આજે હું મેડમ શેનું શાક રોટલા શું છે, તો આગળ જોઈ. તો મયુરભાઈ આવી જાય પછી દેશી ગામડાના ભોજનની મોજ લઈ. શું છે, મયુરભાઈ આવે છે, શાકમાં શેનું છે જોઈ. જમવાનું તો આજે મિત્રો જમાવટના ઝાડવા છે.
જોયું ત્યાં જ મોઢામાં પાણી આવી જાય છે. રીંગણાનો મસ્ત ઓરો. ચાલો, હજી ભાઈની રાહ જોવી જો હે. સાથે મરસા, છાશ, ખાટી મીઠી છાશ અને સાથે તો ઓરો હોય એટલે શું હોય એ તો આપણે બધાને ખબર જ છે. સાથે તો મિત્રો, ગરમા ગરમ બાજરીના રોટલા અને દેશી ગામડાની મોજ કહેવાય હો ભાઈઓ. ચાલો તો હવે મયુરભાઈની રાહ જોઈ. જુઓ મિત્રો, ગરમા ગરમ રોટલો, બાજરીના રોટલા, રીંગણાનો ઓરો અને ખાટે માથે ખાટી મીઠી છાશ. ચાલો, મયુરભાઈ આવે એટલી જ રાહ છે. ચાલો, જોડાયેલ રહેજો આગળ. ભાઈઓ, કડીક થાય તો તડકે કાઢે. તડકો પણ તમને બતાવીએ છે અને આગળ કડીક થાય ને તો રેડો મારી દે છે. આવી છે કુદરતની કળા. અને સાથે આપણે જો કે તમને ટિંડોરાનો વેલો બતાવ્યો હતો, તેમાં ટિંડોરા આવવાની શુભ શરૂઆત થઈ ગઈ છે. જેમ વેલા ભાગશે એમ ટિંડોરા ઉતરશે. તો ચાલો, આગળ જોડાયેલ રહેજો. ચાલો ભાઈઓ, આવી જાઓ, જમવાની ફૂલ તૈયારી. મયુરભાઈ આવે એટલી જ વાર છે. તો દેશી ગામડાની મોજ હો, દડા જેવો રોટલો, આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. ભાઈઓ, અમારા ભાઈને ફટાફટી જમવા માંડ્યા છે. હવે બધી ભૂખ લાગી ગઈ ભાઈ. બાજરાને રોટલીઓ, ઓરો. સવારે નાસ્તો ન કર્યો એટલે ભૂખ જો કે લાગે જ. ચાલો મિત્રો, તો આપણે હવે કરીએ તૈયારી. હાલો, દેશી ગામડાની મોજ, દેશી ભોજન છે. જમીન ટાટા નિશાળે. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો શું કે દાયરો મજામાં ભાઈઓ? જો આપણે દેશી બપોરે રોટલા પાણી ખાઈને ઘડીક આરામ કરી, પછી 2-2:30 વાગ્યાનો ચા પાણી પીને નીકળશું વાડી તરફ.
તો આજનો આપણો આ મિની બ્લોગ દેશી ગામડાનો ખેડૂત ચેનલનો મિની બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.